વાપીના ચલા પ્રમુખ વિવાન હાઈટસના કન્સ્ટ્રકશનના કામકાજ વેળા શું ઘટના બની? વાપી ટાઉન પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગત અનુસાર, વાપી નજીક ચલા મુક્તાનંદ માર્ગ ઉપર પ્રમુખ વિવાન હાઇટ્સ કન્સ્ટ્રક્શનનું કામકાજ ચાલી રહ્યું છે, જેમાં કેટલાક કામદારો કન્સ્ટ્રક્શનના કામકાજમાં જોડાયા હતા. આ કન્સ્ટ્રક્શનના પાંચમા માળ ઉપર કપરાડા તાલુકાના ખડકવાલ સુંદર ફળિયામાં રહેતા મગન આવજી ખાડમ, ઉંમર વર્ષ 50, કામ કરી રહ્યા હતા. આ બાંધકામનું કામકાજ કરતી વેરા તેઓ અકસ્માતે પાંચમા માળેથી નીચે પટકાયા હતા અને તેઓને માથા અને શરીરના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા તેમનું સ્થળ ઉપર જ મોત નીપજ્યું હતું. આ બનાવ બનતા અન્ય કામદારોમાં ભાગદોડ મચી ગઈ હતી. બનાવ અંગેની જાણ મરનારના પુત્ર નરેશ ખાડમને થતાં વાપી ટાઉન પોલીસ મથકમાં પિતાનું પાંચમા માળેથી પટકાતા મોત થયાની જાણ કરી હતી, જે બનાવ અંગે નોંધ લઈ વાપી ટાઉન પોલીસે આગળની તપાસ હાથ ધરી હતી. અત્રે નોંધનીય છે કે વાપી તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં મોટા પાયે બિલ્ડિંગોનું બાંધકામ ચાલી રહ્યું છે, જેમાં કેટલાક કોન્ટ્રાક્ટરો દ્વારા કામદારોની સુરક્ષા માટે કોઈ સુવિધા ઊભી કરતા નથી અને કામદારો બિલ્ડિંગોની ઊંચાઈથી પટકાતા મોતને ભેટતા હોય છે. જવાબદારો સામે પણ કડક પગલાં ભરવામાં આવે તેવી લોકોમાં બૂમ ઉઠી રહી છે.
હું ખડકવાડા ગામનો સરપંચ છું ને અહીંયા વાપી અમારા ગામના મગનભાઈ આવજીભાઈ ખાડમ જે વાપી મિસ્ત્રી કામ કરવા માટે અહીંયા આવેલા હતા, પણ કોઈ કારણસર એ બિલ્ડિંગમાંથી પાંચ માળેથી નીચે પડી ગયા અને એમનું અવસાન થયું છે. એ અવસાન થયું એના બદલે એમના ઘર પરિવારનું કંઈ ગુજરાન ચલાવવા માટે આ પરિસ્થિતિ નબળીના કારણે આ બિલ્ડર છે એમણે કંઈ સહાય આપેલી છે, કંઈ દોઢેક લાખ રૂપિયા કેશ આપતા છે અને બીજા કોઈ ઇન્સ્યોરન્સના તરીકે એમને 10 લાખ રૂપિયા મળતા છે. તો કોઈ પરિવારનો સહારો થશે અને એ અપાવશે એ બહુ સારું કહેવાશે. અને કોઈ એવું બીજું કંઈ થાય તો એ કંઈ ગાડી વીડીની વ્યવસ્થા કરી આપતા છે.
દિવ્યાંગ સાવલિયા, વિવાન હાઇટ્સમાં કોન્ટ્રાક્ટર તરીકે કામ કરું છું. આ એક્સિડન્ટ જે થયું તે લેબર આજે મારી સાઈડ પરથી પડી ગયો છે. એને સેફ્ટી માટે બધું બેલ્ટ ને બધું આપેલું, પણ અંદરના કામ કરતો હતો, હવે એમાંથી કે પગ છટકો કે એ રીતે પડી પાંચમા માળેથી. એને સહાય માટે અમે 1.5 લાખ રૂપિયા કેશની અને બીજો ઇન્સ્યોરન્સના 10 લાખ રૂપિયા અપાવવાની એ રીતની બાંહેધારી આપેલી છે. સેફ્ટી માટે સેફ્ટી બેલ્ટ અને હેલ્મેટ ને બધું આપેલું જ હતું. નહીં, હવે અંદર કામ કરતો હતો એટલે નહોતું પહેર્યું. પછી હવે બહાર પાછો કંઈક કામ માટે આવેલો હોય અને પગ લપસી ગયો કે એ રીતે કંઈ થયું. એમાં તો શું, અમે તો બધાને આપતા જ હોઈએ છીએ. બંને જવાબદાર થાય તો જ થાય, કેમ કે હવે ઘણા બધા લેબર કામ કરતા હોય છે, એની માટે પર્સનલી ધ્યાન આપવું એ પણ થોડું અઘરું છે. પ્રોજેક્ટ વિવાન એન્ટરપ્રાઇઝ સિંગલ છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.